સમાચાર જોઈશું વિસ્તારથી. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને જમીન કૌભાંડ કેસમાં મોટી રાહત મળી છે. હેમંત સોરેનને ઝારખંડ હાઈકોર્ટમાંથી જામીન મળી ગયા છે. વિગતો મુજબ લગભગ 5 મહિના પછી ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને જેલમાંથી બહાર કાઢવામાં આવશે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને હાઈકોર્ટમાંથી મોટી રાહત મળી છે. જમીન કૌભાંડમાં છેલ્લા ઘણા મહિનાઓથી જેલમાં રહેલા હેમંત સોરેનને જામીન મળી ગયા છે. કોર્ટે 13 જૂને સુનાવણી પૂર્ણ કર્યા પછી ચુકાદો અનામત રાખ્યો હતો. સુનાવણી દરમિયાન ઈડીને કહેવામાં આવ્યું હતું કે હેમંત સોરેને બડગઈ વિસ્તારમાં 8.86 એકર જમીન પર અનઅધિકૃત રીતે કબજો કર્યો છે. પીએમએલએ એક્ટમાં સમાવિષ્ટ જોગવાઈઓ હેઠળ આ મની લોન્ડરિંગ છે. ઈડીએ કહ્યું હતું કે હેમંત સોરેન પ્રભાવશાળી વ્યક્તિ છે. જો જામીન આપવામાં આવે તો તેઓ તપાસમાં વિક્ષેપ પાડવાનો પ્રયાસ કરી શકે છે. તેમને જામીનની સુવિધા આપવી જોઈએ નહીં. હેમંત સોરેને આ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા હતા અને કહ્યું હતું કે આ મની લોન્ડરિંગનો કેસ નથી, પરંતુ રાજકીય બદલો લેવાનો છે. કેન્દ્ર ઈડીનો દુરુપયોગ કરી રહ્યું છે.